નમસ્કાર. ગોંડલ માર્કેટિંગ યાર્ડમાં ડુંગળીની આવકે તમામ રેકોર્ડ તોડી નાખ્યા છે. 1 લાખથી વધુ કટ્ટાની આવક થતાં યાર્ડમાં ભારે ભીડ અને વ્યવસ્થાપનની સ્થિતિ સર્જાઈ હતી. યાર્ડ ડુંગળીથી છલકાઈ જતા યાર્ડ પ્રશાસન સતર્ક બન્યું છે. યાર્ડના ચેરમેન અલ્પેશભાઈ ઢોલરિયાના જણાવ્યા મુજબ, હાલની પરિસ્થિતિને ધ્યાનમાં રાખીને બીજી જાહેરાત ન થાય ત્યાં સુધી ડુંગળીની આવક અસ્થાયી રીતે બંધ કરવામાં આવી છે. આ પગલું યાર્ડની વ્યવસ્થા સુચારુ રાખવા અને ખેડૂતોના હિતને ધ્યાનમાં રાખીને લેવામાં આવ્યું છે. વધુ સમાચાર માટે જોતા રહો RP Gujarat News Rajkot.
આજે ગોંડલ માર્કેટિંગ યાર્ડમાં સમગ્ર સૌરાષ્ટ્રના ખેડૂતોને જ્યારે ગોંડલ માર્કેટિંગ યાર્ડ ઉપર ભરોસો છે, ત્યારે આજે ડુંગળીની ગોંડલ માર્કેટિંગ યાર્ડમાં આવક 1 લાખ બોરી આવક થઈ છે, કે લગભગ ગુજરાતની મોટી આવક ગણાય છે. અને લગભગ દેશની ટોપ કંપનીઓ અત્યારે ગોંડલ માર્કેટિંગ યાર્ડમાં ખરીદી કરવા આવેલી છે. એને હિસાબે ખેડૂતોને અત્યારે 100 રૂપિયાથી લઈ અને 500 રૂપિયા જેવો ભાવ આવે છે. અને હજી બી અમે ઘણી કંપનીઓને મેલ કર્યા છે કે સૌરાષ્ટ્રની સારામાં સારી ડુંગળી લેવી હોય તો તમે ગોંડલ માર્કેટિંગ યાર્ડમાં આવો. અને 1 લાખ બોરીની આવક થઈ છે. અત્યારે આવક બંધ પણ કરવામાં આવી છે. હમણાં જ્યાં સુધી નવી આવક ન થાય ત્યાં સુધી કોઈ ખેડૂતોએ પોતાની ડુંગળી લઈ અને ગોંડલ માર્કેટિંગ યાર્ડમાં આવવું નહીં. જ્યારે આવક ખુલવાની હોય ત્યારથી 2-3 દિવસ પહેલાં અમે તમને ગોંડલ માર્કેટિંગ યાર્ડની એપ્લિકેશન છે એપીએમસી ગોંડલ અને અલગ અલગ ગ્રુપો વોટ્સઅપ દ્વારા યા તો વેપારીઓ દ્વારા જાણ કરવામાં આવશે. એટલે આવી રીતે ગોંડલ માર્કેટિંગ યાર્ડમાં 1 લાખ કરતાં પણ વધારે બોરીની આવક થઈ છે.